ઉપનિષદ સુધા તેતાલીસ, ડૉક્ટર ગૌતમ પટેલ. એતસ્માત જજ્જાયતે પ્રાણો મનઃ સર્વેન્દ્રિયાણી ચ ખમ વાયુ જ્યોતિરાપઃ પૃથિવી વિશ્વસ્ય ધારિણી. એ પરબ્રહ્મમાંથી પ્રાણ, મન, બધી ઇન્દ્રિયો, આકાશ, વાયુ, જ્યોતિ, તેજ, જળ અને જગતને ધારણ કરનારી પૃથ્વી પેદા થાય છે. પરબ્રહ્મના પરિચયનો આરંભ થયો એ અક્ષરથી પણ પર છે એ જણાવ્યું. હવે પરબ્રહ્મમાંથી સમગ્ર સંસાર કેવી રીતે સર્જાય છે, એ ક્યાં ક્યાં તથા કેવી રીતે વ્યાપ્ત છે એ બતાવવામાં આવે છે. પહેલાં જણાવે છે કે એમાંથી મન, પ્રાણ અને ઇન્દ્રિયો ઉત્પન્ન થાય છે. પ્રાણ, અપાન, વ્યાન, સમાન અને ઉદાન આ પાંચ પ્રાણ છે. જ્યારે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ મહાભૂત કહેવાય છે. આ બધું બ્રહ્મમાંથી સર્જાય છે. આકાશ શબ્દથી, વાયુ સ્પર્શથી તેમજ તેજ રૂપથી, જળ રસથી અને પૃથ્વી ગંધથી યુક્ત છે. આ આપણી આજ ભૌતિક પદાર્થ વિજ્ઞાનમાં અનેક મૂળ તત્વો લગભગ એંશી ગણાવાય છે. પણ જો વિચારીએ તો એ બધાનો આપણા ઋષિઓએ જે પાંચ મહાભૂતો માન્યા છે તેમાં એનો સમાવેશ થઈ જાય છે. એ પરમ તત્વનું હવે આવતું વર્ણન આપણને શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયના વિશ્વરૂપ દર્શનથી યાદ અપાવે છે. પુરુષ એવ ઇદમ વિશ્વમ, અને એને હજાર હાથ, હજાર પગ, હજાર મસ્તક છે એવું જે વર્ણન વેદમાં પુરુષ સૂક્તમાં છે એ જ વિચાર બીજનો અહીં વિસ્તાર છે. એનું મસ્તક અગ્નિ છે, સૂર્ય અને ચંદ્ર એના બે નેત્રો છે, બંને કાન દિશાઓ છે, વાણી વિસ્તૃત વેદો છે, એનો પ્રાણ વાયુ છે, હૃદય વિશ્વ છે, એના ચરણોમાં પૃથ્વી ઉત્પન્ન થઈ છે અને એ સઘળા ભૂતોનો અંતરાત્મા છે. એની અંદરથી જેની સમિધા બળતણ સૂર્ય છે એ અગ્નિ પેદા થયો છે. એ સૂર્યમાંથી પર્જન્ય એટલે મેઘ અને મેઘના પરિણામે પૃથ્વીમાંથી ઔષધિઓ જન્મે છે. એ અન્નનું ભક્ષણ કરવાથી પુરુષમાં રેતસ વીર્ય પેદા થાય છે અને પુરુષ એ રેતસનું સ્ત્રીમાં સિંચન કરે છે, તેમાંથી પ્રજા જન્મે છે. આમ ક્રમે ક્રમે સમગ્ર વિશ્વનું સર્જન અને એ પરમ પુરુષ બ્રહ્મમાંથી થયું છે. એ બ્રહ્મમાંથી ઋચા, સામ અને યજુસ એટલે ઋગ્વેદના, સામવેદના અને યજુર્વેદના મંત્રો પેદા થાય છે. એમાંથી જ યજ્ઞ, અગ્નિહોત્ર, ક્રતુ, ધૂપ સાથે કરાતો યજ્ઞ, દક્ષિણા અને યજમાન પેદા થાય છે. એમાંથી સાત પ્રાણ ઉત્પન્ન થાય છે. શંકરાચાર્ય સમજાવે છે કે બે નેત્ર, નાક, બે કાન અને એક જીભ એ માથામાં રહેલા સાત પ્રાણ છે. વળી સાત જ્વાળા અને સાત લોક પણ તેમાંથી ઉત્પન્ન થાય છે. એમાંથી જ સમુદ્ર, પર્વતો, નદીઓ અને સઘળી ઔષધિ અને એમાં રસ પેદા થાય છે. એ અંતરાત્મા સ્વરૂપે સહુમાં બિરાજે છે. પુરુષ ઇવ ઇદમ વિશ્વમ, પુરુષ જ આ દ્રશ્યમાન વિશ્વ છે અને એ જ હૃદયરૂપી ગુફામાં રહેલો છે.
આને જે જાણે છે એ એની અવિદ્યા અજ્ઞાનરૂપી ગાંઠને ખોલી નાખે છે, એનું અજ્ઞાન દૂર થઈ જાય અને એ જન્મ મરણની જંજાળમાંથી મુક્ત થઈ જાય છે. અહીં મુંડકો ઉપનિષદના બીજા મુંડકનો પહેલો ખંડ પૂર્ણ થાય છે. પરમ પુરુષ કેવી રીતે સમગ્ર વિશ્વની અંદર અને બહાર રહેલો છે એની કાવ્યમય પ્રસ્તુતિ આ ખંડમાં કરવામાં આવી છે. ભારતીય વાંગ્મયમાં વેદના કાળથી આરંભી આજ સુધી જે ચર્ચાઓ થઈ છે તેમાં એક વાત નિર્વિવાદ સ્વીકારાઈ છે કે આ સમગ્ર વિશ્વમાં એક જ તત્વ વિલસી રહ્યું છે. એને જુદે જુદે તબક્કે જુદા જુદા નામ અને વિશેષણથી નવાજવામાં આવે છે. એ પુરુષ છે, બ્રહ્મ છે, કૃષ્ણ છે વગેરે. આધુનિક વિજ્ઞાન પણ હવે માનતું થયું છે કે આ દ્રશ્યમાન જગતની અંદર અદ્રશ્ય એવું કોઈ તત્વ છે જે સર્વત્ર વ્યાપ્ય છે અને તેઓ ઉર્જા તરીકે વર્ણવે છે. આ રીતે નામરૂપ જુજવા પણ અંતે તો એક જ તત્વ છે. બીજી નોંધપાત્ર વાત એ છે કે સૃષ્ટિના સર્જનની જે વાત અહીં વર્ણવી છે તે જ મનુસ્મૃતિમાં અને ભગવદ્ ગીતામાં પણ થોડાક શબ્દો કે ક્રમ બદલીને દર્શાવાઈ છે. આ એક સૂત્રતા આશ્ચર્ય પમાડે તેવી છે. જુઓ, અગ્નૌ પ્રાસ્તાહુતિઃ સામ્ય ગાદિત્ય મુપતિષ્ઠે આદિત્યા જજાયતે વૃષ્ટિ વૃષ્ટેરતઃ તતઃ પ્રજા. યજ્ઞમાં અગ્નિમાં હોમેલી આહુતિ સૂર્યમાં જાય છે, સૂર્યથી વાદળ બંધાય છે અને વરસાદ થાય છે, તેમાંથી અન્ન અને અન્નમાંથી પ્રજા ઉત્પન્ન થાય છે. આ જ વાત ગીતા બીજી રીતે જણાવે છે.
અન્ના ભવન્તિ ભૂતાનિ પર્જન્યા દત્ર સંભવ યજ્ઞા ભવન્તિ પર્જન્યો યજ્ઞઃ કર્મ સમુદ્ભવઃ.
પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે, અન્નની ઉત્પત્તિ વરસાદથી થાય છે, યજ્ઞથી વરસાદ આવે છે અને કર્મથી યજ્ઞનું સર્જન થાય છે. આ કર્મ બ્રહ્મથી એટલે પરમ તત્વથી ઉત્પન્ન થતું ત્યાં બતાવ્યું છે. આમ બ્રહ્મ જ સર્વત્ર વ્યાપ્ય છે. આ આપણા ઋષિઓનું વિજ્ઞાન જે આજે પણ સાચું છે.